બીડું મેં ઝડપ્યું છે કલાકારો માટે, ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં, ઠાકોર સમાજના કલાકારો માટે નહીં, પણ દરેક જ્ઞાતિના કલાકારો માટે મેં આ અને ઘણા બધા એવું નથી, દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ. હવે ચલો, આ જીગર ઠાકોર આટલો નાનો દીકરો, આપણે બેન નાની ક્યાં ગઈ આપણે તન્વી બેન, એમના ભજન તમે જુઓ, જીગરના તો હિન્દી હિન્દી ગીતો મિલિયન ઉપર ગયા છે. આવા આવા કલાકારો બધા તમે જુઓ, કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ, બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરે છે, એ બધાને તમે ઇગ્નોર કરો છો. ખાલી અમુક ગણ્યા ગોઠે તમે નક્કી કરેલા કલાકારોનો તમે બધી જગ્યાએ લઈ જાઓ છો, એવું ના ચાલે ને ભાઈ. તો હું તો એમ કહું છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટનો પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના કલાકારોને તમે બોલાવો, કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના કલાકારોને બોલાવો. જે વિસ્તારમાં, જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય, જ્યાં તમારો પ્રોગ્રામ હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારોને બોલાવો ને. ખાલી ફક્ત ને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાઓ છો એ વાત ખોટી છે. લઈ જવા જોઈએ, હું એવું નથી કહેતો, બધા બહુ સારા કલાકાર છે, બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે, પણ એના લીધે શું થાય છે કે ભાઈ બીજા કલાકારોને ન્યાય નથી મળતો, ને ન્યાય મળવો જરૂરી છે. તો બસ મારી તો આ વિનંતી છે, આમાં કોઈ મારા કોઈ વિવાદ નથી કરવો. અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે. તો જો મિત્રો બરાબર છે, બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે, ભાજપમાં છે, ને જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે, વિક્રમ ઠાકોર તુમ આગે બઢો હમ તમારી સાથે, બહુ સારી વાત છે, તમે જોડે જ છો મારા, પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું ભાઈ. બસ સાથે રહો મારા, બધા સાથે રહ્યો. ક્ષત્રિય સમાજ, રજપૂત સમાજ, ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું. અમારા સાગરભાઈ પટેલ, અમુક તો એ વિચારું, સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે, તો સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી, એમનો વિષય છે. તમે પૂછી લે, તમારા તો બધા ઘરના જ છે એટલે તમારા તમે ડાયરેક્ટ વાત કરી શકો છો, અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા, બોલાવતા જ નહીં જોઈ ડાયરેક્ટ વાત કરીએ અહીંયા. બોલાવો ના, એવું નહીં. જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે, તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ, પણ એમની બી અમુક મજબૂરી હોઈ શકે તો ના બોલી શકે, પણ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન ના આપી શકતા હોય, બરાબર છે, આપણે માનીએ છીએ. પણ જે વચ્ચેવાળા કમિટીવાળા હતા જે, બરાબર, એ લોકોએ પિક્ચર જોયું તો એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપે છે, તો એટલું ના ના થઈ કે આ પિક્ચરને આપણે કોઈ એક પણ એવોર્ડ આપીએ, ચમ ના આપ્યો? ના ના આપ્યો, બરાબર. તો એ વસ્તુ એ સરકારે કેમ નોંધ ના લીધી? તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને, તો એમને કાઢો અથવા તો એમનો સુધારો, બરાબર.
તો જ તો જ કેમ કે સારી સારી પિક્ચર, મારી પિક્ચરની વાત કરતો નથી હું, બીજા કોઈ પણ પિક્ચર, કોઈ પણ હીરોની વાત હોય, પિક્ચરની વાત હોય, બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરેપૂરો એવોર્ડ મળવો, સારો એવોર્ડ મળવો જ જોઈએ ને એનો હક મળવો જ જોઈએ. એ મારી પિક્ચર હોય કે કોઈ બીજા હીરોની પિક્ચર હોય. આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમાં સરકારે આપેલો એક સંદેશ હતો એટલા માટે, છતાં એને ના મળ્યો. ઘણા બધા આવું તો મને મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે, ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જરૂર? તમે બધા છો તો ખરા યાર, તમે ક્યાં બધા જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં, બરાબર? એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું, બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના, એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા. મને ખબર હતી આ નહીં બોલાવ, મને ખબર જ છે આ નહીં બોલાવ્યું, અમનું કોમ જ નહીં મને બોલાવવાનું પહેલા તો, કારણ કે એવા બધા અંદર ઘૂસી ગયા હતા બધા, અને તારે ઘૂસેલા જ છે. એ અત્યારે પણ મીડિયાના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ, આ પ્રોગ્રામોની વાતો કરીએ, બરાબર, એમાં વચ્ચે જે ઘૂસેલા છે ને, જે આયોજકો, જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય, આ બધા પ્રોગ્રામ કરાવે છે. બીજા અમુક એક ટીમ કરી દીધી છે એમને, જે દસ પંદર જણાની હોય, કોઈ પણ પંથકમાં પ્રોગ્રામ હોય સરકારનો, ગવર્મેન્ટનો, તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો, બહુ સારા કલાકારો છે, કલાકારો હોવા જ જોઈએ, બહુ સારા જ કલાકારો છે. પણ હું એમ કહું છું, તમે તો કરો જ પ્રોગ્રામ, અમને કઈ વાંધો નથી, અમને તો તમારા ઉપર ગૌરવ છે. તમે ઘણું બધું અમારા ગુજરાતની જનતાને ઘણું બધું આપ્યું છે, ઘણું બધું તમે તમારું સાહિત્યમાં, સાહિત્ય કહીને પણ ઘણું બધું આપ્યું છે, ભજનો તમે બહુ સારા ગાયા છે. હમ પણ બરાબર છે ભાઈ, પોચ વાગ્યાના પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે. હા હા, કેવું પડે, વિરોધ નહીં, બરાબર, એમનું તમે સન્માન કરો છો, બરાબર, કયું વાંધો નહીં, સન્માન કરો. એ તમારો તમારી વિચારશૈલી શું હશે મને ખબર નહીં. હા, ફ્રીજમાં પડી બિયર, કોઈ કલાકારનો મને વિરોધ નથી, પણ કલાકારોને પણ કહું છું, હવે આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે, તો તમે આવા ગીતો ગાશો તો આ સરકાર તમને સન્માન કરે છે તમારું, આ કેવું કહેવાય યાર, એ કહું છું, કેવું કહેવાય આ? તમે નહીં માનો, જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે, એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું, હાથમાં છે વિસ્કી વાળું. એ પછી એ સોંગ મને ગાવાનું કીધું, એ સોંગના જે રાઇટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ, આ સરસ મજાનું સોંગ છે, જય ચાવડાએ ગાયું છે, બહુ સારું ચાલુ થયું, પણ તમે કહો તો તમા તમારો સમાજ મોટો છે તો વધારે મજા આવશે, વધારે લોકો જોશે ને વધારે સફળ થશે. ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવા કોઈ વ્યસનવાળા સોંગ હું જિંદગીમાં નહીં ગાઉં. ને અત્યાર સુધીનો રેકોર્ડ છે, તમે જોજો, મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં. ઘણા લોકો કહેતા હોય કે આ તો આ તો લવ સોંગ ગાય છે, ઓમ છે તેમ છે, રાધા રાધા કરે છે. ભાઈ, એમાં કોઈ ખોટા શબ્દો છે? હા, એક વસ્તુ, આ પ્રેમ, પ્રેમના ગીત એ પ્રેમનું પ્રતીક છે, રાધા કૃષ્ણનું પ્રતીક છે. પ્રેમ ગીત એટલે શું છે ભાઈ? આ બધા એમને આ હિન્દી બધા ગીતો ગાય છે બધા, બરાબર? ઇન્ડિયન આઇડલ જોવો છો તમે, બહુ નાના નાના કલાકારો, મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો, મસ્ત સુંદર મજા, સાસો કી જરૂરત કેસે જિંદગી કે લીએ, એક સનમ ચાહીએ આશિકી કે લીએ, બરાબર ગાયું એણે, તો એ ખોટું થઈ ગયો? હવે લવ સોંગ ગાઓ કે તમે? અરે ભાઈ, કલા છે એ કલા છે, બરોબર? તમે કોઈ કુમાર શાનુને બોલાવશો તો એ ભજન ગાશે? હા, ચોખ્ખી વસ્તુ છે ને, એની જે કલા હોય એ પ્રદર્શિત કરશે ને ભાઈ. તો આ અમે કલાકાર છીએ, અમારી આ કલા છે, આ રહીએ લોકગીતો ગાઈએ છીએ, સાથે ભજન પણ ગાઈએ, સંતવાણી કરીએ છીએ, માતાજીના ગરબા પણ ગાઈએ છીએ. સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગાઈએ છીએ. જાગો જાગો ઠાકોરો જાગો, આવા ગીતો ગાઈએ છીએ. ભાઈ બહેનનું ગીતો ગાઈએ છીએ અમે, મા બાપના ગીતો ગાઈએ છીએ, બાપ અને દીકરીના ગીતો ગાઈએ છીએ. એ તમને નહીં દેખાતું. તમે ખાલી એક લવ સોંગ, અરે હું લવ સોંગ યાર, બધી ખોટી ખોટી વાતો ના કરશો, અમને પાડવાની કોશિશ ના કરશો ભાઈ, બરાબર? અમને પાડનારા પડી ગયા છે, એટલું યાદ રાખજો. એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં, એવા લોકોને તમે સબક શીખવાડો.